સૌ મારા વાલા મિત્રોને Dushyant pathakના જય સિયારામ. તો આજે ફરીથી એકવાર નવો વિડીયો લઈને આપની સમક્ષ હું હાજર છું. આજનો ઉપાય એ વિષયમાં તારીખ છે એકવીસમી જૂન બે હજાર પચીસ અને વાર છે શનિવાર. પંચાંગ કહે છે અશ્વિની નક્ષત્ર છે, અતિગંડ યોગ છે, મેષ રાશિનો ચંદ્ર છે અને મિથુન રાશિનો સૂર્ય છે. હવે અશુભ સમયની વાત કરું તો રાહુકાળ સવારે નવ ને છ મિનિટથી દસ અને સુડતાલીસ મિનિટ સુધી ચાલશે અને યમઘંટ મધ્યાહન કાળે એટલે કે બપોરે બે ને દસથી ત્રણ અને બાવન મિનિટ સુધી ચાલશે. આ બે અશુભ સમય છે, એનાથી સાચવીને ચાલવાનું. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય અથવા બહારની યાત્રા નહીં કરવાની. આ સમયને બચીને યાત્રા કરો. ખાસ કરીને કોઈ શુભ કાર્ય કરવું હોય તો ઘણા ઉત્તમ મુહૂર્ત છે જ, પણ એની સાથે અતિ ઉત્તમ મુહૂર્ત જેને અભિજીત મુહૂર્ત કહેવાય તે બાર અને બે મિનિટથી મધ્યાહન કાળે શરૂ થાય, બાર અને છપ્પન મિનિટે પૂરું થાય. તે સમયની અંદર તમે કોઈ શુભ કાર્ય કરી શકો છો. તો આજનો ઉપાય એ વિષયમાં એકવીસમી જૂન અને શનિવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ? તો આપ સૌએ વહેલી સવારે ઉઠીને નાવાના પાણીમાં એક ચમચી હળદર નાખી અને હળદર નાખ્યા પછી એ હળદરવાળા પાણીથી જ તમારે નાહવાની શરૂઆત કરવાની. પછી તમે શુદ્ધ પાણીથી નહીં શકો. સ્નાન કરી લીધા પછી સરસવના તેલના તિલક પોતાના ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે કરવાના છે. ત્રીજું કામ, તમારી જો માતા જીવિત હોય તો માતાને ને પિતાને પ્રણામ કરવાના છે. આ બધી વાતો નાની નાની છે, પણ એની અસર શનિ ભગવાનના ન્યાયમાં બહુ મોટી છે. તો માતા પિતાને પ્રણામ કરો. માતા પિતા ન હોય તો એમની છબીને પ્રણામ કરજો. ત્યાર પછી શ્રી હનુમાનજીના મંદિરે ઓગણત્રીસ આંકડાના ફૂલ લઈને જવાનું છે. સફેદ આંકડો હોવો જોઈએ, ટ્વેન્ટી નાઇન, અને ઓગણત્રીસ સફેદ આંકડાના ફૂલ લઈ શ્રી હનુમાનજીના મંદિરે જવાનું.
અને વારાફરતી તે ફૂલ શ્રી હનુમાનજીના ચરણમાં ચડાવવાના છે. જ્યારે તમે એ ફૂલ ચડાવો ત્યારે એક મંત્ર બોલવાનો છે, ઓમ નમો ભગવતી અંજનીયાય મહાબલાય સ્વાહા. આ મંત્ર બોલતા ન પણ ફાવે તો ઓમ હનુમતે નમઃ, બસ આટલો જ મંત્ર બોલી અને વારાફરતી વારાફરતી બધા ફૂલ ચડાવી દેવાના છે. ભગવાન શ્રી હનુમાનજી દાદાને કોઈ પણ એક ફળ તમારે પ્રસાદમાં ચડાવવાનું છે. મેં તેલ ચડાવવાનું નથી કીધું, ખાલી આ બે જ વસ્તુ કીધી છે, ફલ અને ફૂલ. બરાબર છે? ફળ ફૂલ ચડાવવાના છે અને ફળ ચડાવવાના છે. ત્યાર પછી ઘરે આવવાનું, સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ અને જો તમારી પાસે સમયની અનુકૂળતા હોય તો સુંદરકાંડનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતી વખતે તમને ખબર જ છે, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલવો. હવે જે લોકોએ એકવીસમી જૂન બે હજાર પચીસ અને શનિવારના દિવસે જેમનો જન્મદિવસ છે તે લોકોએ વહેલા હળદરવાળા પાણીથી સ્નાન કરવાનું છે. ત્યાર પછી એક સ્ટીલના વાસણમાં કાળા તલ ભરીને, બરાબર સમજી લેજો, સ્ટીલના વાસણમાં કાળા તલ ભરીને તે તલના વાસણ સહિત તેનું દાન શ્રી હનુમાનજી દાદાના મંદિરે અથવા શનિદેવના મંદિરે દાન કરવાનું છે. બીજો ઉપાય આપું, કદાચ તમે ન કરી શકો તો શનિદેવના મંદિરે અથવા હનુમાનજી દાદાના મંદિરે સરસવના તેલનો અભિષેક કરવો અને સાથે સાથે કાળા અડદની દાળનું દાન કરવાનું છે શ્રી હનુમાનજી દાદાને અથવા શનિદેવને. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ સવારે બંને પતિ પત્નીએ સ્નાન કરવાનું હળદરવાળા પાણીથી જ, અને ત્યાર પછી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને સાત પ્રકારનું અનાજ દાન કરવાનું છે. સાત પ્રકાર. સાત પ્રકાર કયા કયા? તો પહેલી છે બાજરી, બીજા છે ઘઉં, ત્રીજી છે મકાઈ, ચોથી છે જુવાર, પાંચમી છે અડદ છઠ્ઠી છે ચણાની દાળ અને સાત સાત સાતમી કાળા તલ. આટલી વસ્તુ તમે કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિને આપી શકો. સાતમા કાળા તલ ન આપવા હોય તમારે તો બીજો એક ઉપાય એ છે, લીલા મગ પણ આપી શકો. આમાંથી તમે આપી સામેવાળાને રાજી કરી શકો. સાથે સાથે એને વસ્ત્ર પણ આપો. કાળું વસ્ત્ર આપવું જરૂરી નથી, તમે ભૂરા કલરનું વસ્ત્ર આપશો તોય ચાલશે. બરાબર છે? અને તમારું કર્મ ભગવાન જુએ છે. તમે દાન કરશો, તમારું આખું વર્ષ નિરોગી અને આનંદ સહિત પસાર થશે. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી ચેનલ છે Dushyant pathak અને મારા ફેસબુકનું નામ પણ Dushyant pathak જ છે. તો આપ તે નામને સર્ચ કરી આ વિડીયોને તમે જોઈ શકો છો, વારંવાર જોઈ શકો છો. મારી બે હાથ જોડીને એક જ વિનંતી છે કે મારા ફેસબુક પેજ પરથી કે મારા યુટ્યુબ પરથી તમે વિડીયો લઈ લો અને એને શેર કરજો. તમે શેર કરશો તો ભગવાનની કૃપા કોઈ એવા વ્યક્તિ પર થશે કે જે વ્યક્તિના જીવનમાં સંઘર્ષ છે, દુઃખ છે, પીડા છે, ચિંતા છે, તેવા વ્યક્તિ આ મારા બતાવેલા ઉપાય કરશે તો એ દુઃખ, ચીડા ચીડા અને ચિંતામાંથી બધું મુક્ત થઈ જશે. મારો વિશ્વાસ છે, કારણ કે હું છેલ્લા ત્રીસ વર્ષથી લોકોને આવા સુંદર સામાન્ય ઉપાય આપું છું અને એ બધા જ ટેન્શનમાંથી એ બહાર આવે છે. આ નિઃશુલ્ક છે અને તમે શેર કરશો વિડીયો તો મને પૈસા નથી મળવાના, પરંતુ કોઈકનું જીવન દુઃખી હશે તો સુખી થશે. ચાહે કદાચ તમે ઉપાય ન પણ કરતા હોય તો પણ મારા વિડીયોને અવશ્ય શેર કરવા નમ્ર વિનંતી છે. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.